ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારમાંથી એક્સેસ સ્કૂટર ઉપર દારૂની હેરાફેરી કરતા શખ્સને સ્ટેટ મોનિટરિંગ સેલે દરરો પાડી છ શખ્સોને ઝડપી લીધા હતા ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારમાં એક્સેસ સ્કૂટર ઉપર દારૂનું કટિંગ કરતા હોવાની બાતમી ગાંધીનગરની સ્ટેટ મોનીટરિંગની સેલને માલુમ પડી હતી ત્યાં બાતમીવાળી જગ્યાએ ખાનગી કારમાં આવી તપાસ કરતા એક્સેસ સ્કૂટરમાં અમુક કિસમો દારૂની કટિંગ કરી વેચાણ કરે છે જ્યાં બાતમીવાળી જગ્યાએ રેડ કરતા મનીષ હિંમતભાઈ ધાપા રે નાકા કાંતિભાઈ મથુરભાઈ બારીયા રે રામદેવ પેટ્રોલ પાછળ ચિત્રા વિક્રમ હરિભાઈ મકવાણા રે કાળિયાભી લાલો પ્રવીણભાઈ વેગડ રે ચિત્રા ભરતભાઈ લીંબાભાઈ ચાવડા રે શાંતિનગર અને ઋત્વિક મુકેશભાઈ મકવાણા રે ચિત્રાવાળાને ઇંગ્લિશ દારૂના જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા સિત્તેર હજાર છસો ચોરાણું ના મુદ્દામાલ સાથે છ ઇસમોને ઝડપી લઈ ધોરણો સરની કાર્યવાહી હાથ ધરી હતી